કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લારીના રગડાને પણ ભૂલાવી દે તેવો ચટકેદાર મસાલેદાર રગડો. આ રગડો ઘરે બનાવવો ખૂબ સરળ છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલા સફેદ વટાણા લીધા છે. તેને મેં પાંચથી સાત કલાક માટે પલાળી રાખ્યા હતા. પછી તેને મેં બાફીને તૈયાર કરી લીધા હતા. તો જુઓ, અહીંયા વટાણા બાફી લીધા છે અને પાંચસો ગ્રામ જેટલા બટાકાને પણ બાફીને છાલ ઉતારી લીધી હતી. તો હવે આપણે રગડો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કઢાઈને ગરમ કરવા મૂકી છે. તેમાં બાફેલા વટાણાને પાણી સાથે નાખીશું, પછી તેને હલાવી દઈશું. પછી વટાણામાં બાફેલા બટાકાને હાથથી મસળીને નાખીશું. પછી વટાણા અને બટાકાને ચમચાની મદદથી દબાવી દઈશું. પછી તેમાં વટાણા બાફેલા હતા તેનું પાણી ઉમેરીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. પછી મિશ્રણમાં પાંચ ચમચી હળદર નાખીશું, બે ચમચી લાલ કાશ્મીરી મરચું, પાંચ ચમચી શેકેલા જીરાનો પાવડર, પાંચ ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પાંચ ચમચી ચાટ મસાલો નાખીશું. પછી મસાલાને મિશ્રણ સાથે હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, હજુ આપણો રસો ઘટ છે, તો તેમાં એક ગ્લાસ પાણી રેડીશું. તમારે જેવો પાતળો કે ઘટ્ટ રસો રાખવો હોય તે રીતે તમે પાણી રેડી શકો છો. પછી બે મિનિટ માટે મસાલા સેટ થઈ જાય એ માટે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે સીજવા દઈશું. પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો રસો સીજી ગયો છે. તો હવે તેમાં બે ચમચી ગોળ આંબલીનું પાણી રેડીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણો ગરમા ગરમ રગડો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એક ડીશમાં સર્વ કરવા માટે રગડો કાઢીશું. પછી બે ચમચી જેટલું ખજૂર આંબલીની ચટણી, લીલી કોથમીર મરચાંની ચટણી, પછી સમારેલી ડુંગળી, પછી ઝીણી સેવ, પછી ચાટ મસાલો નાખીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. તો જુઓ, આપણો ગરમા ગરમ ચટાકેદાર ટેસ્ટી રગડો ખાવા માટે રેડી થઈ ગયો છે. આ રગડા ragda panipuri, ragda samosa, ragda pav તરીકે ખાઈ શકો છો. જો તમે મારી આ રીતે રગડો બનાવશો તો ઘરના બધાને ખૂબ ભાવશે અને વારંવાર તમને બનાવવાનું મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.